હાલો વિદ્યાર્થી મિત્રો, એક યોજનાના વિડીયો અંદર સ્વાગત છે બધા મિત્રોને. આજે અને Bharti updet અમારી ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. તો આપણે એક યોજના છે, પ્રધાનમંત્રી લોન મુદ્રા યોજના છે મિત્રો. વ્યવસાય માટે તમારે 10 લાખ રૂપિયા સુધીની તમને છે loan મળે છે. કઈ રીતના મળે છે? અને જો મિત્રો તમે ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે અવનવા વીડિયો છે એ અમારી ચેનલ ઉપર અમે મૂકતા હોઈએ છીએ. ભરતીના વીડિયો, યોજનાના વીડિયો અથવા કોઈ પણ બેંકને સંબંધિત માહિતી છે એ અમારી ચેનલમાં મૂકીએ મિત્રો. તો બને ત્યાં સુધી બીજા પણ મિત્રોને શેર કરો, એને પણ છે કોઈ પણ માહિતી છે એ મળી રહે મિત્રો. તો મિત્રો, આપણે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના છે એના વિશે આપણે આ પૂર્ણ ડિટેલમાં માહિતી મેળવવાના છીએ મિત્રો. તો હજી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વીડિયો છે શરૂ કરીએ. વીડિયો પૂરો નિહાળજો તો તમને પૂરી માહિતી મળી રહે તમારે કઈ રીતે પ્રોસેસ કરવાની આવે છે. તો મુદ્રા લોન સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે મેળવવાના છીએ. એપ્લાય કઈ રીતના કરવા, ઘરે બેઠા તમે loan મુદ્રા છે એનો લાભ કઈ રીતના મેળવી શકો, તો એ આપણે ડિસ્કસ કરવાના છે મિત્રો. તો બને ત્યાંથી વીડિયો શેર કરો, એટલે જે કોઈ જરૂરિયાતમંદ લોકો છે અથવા મિત્રો છે એને પણ છે આનો જે વ્યવસાય કરવા માટેનો લાભ છે એ મળી રહે. તો આપણે વાત કરવાના છે mudra loan step by step apply કઈ રીતે કરવું, એ અરજી કઈ રીતે કરવી એ, અને તો આપણે એ રીતના છે એ માહિતી આપણે અહીંથી દેવાના છે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહ્યો. તો આપણે જે પહેલાં તો આપણે અરજી કઈ રીતના કરવી અથવા કઈ કઈ બેંકમાં છે તમે આનો લાભ લઈ શકો એ પણ આપણે વાત કરવાના છીએ. તો કેન્દ્ર સરકાર દ્વારા છે જે લોકોને રોજગાર માટે છે આ યોજના છે એ લાગુ કરવામાં આવેલી છે મિત્રો. તો 28 એપ્રિલ 2015થી છે આ યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે મિત્રો. તો મુદ્રા લોન દ્વારા યુવાને ધંધો કરવા માટે છે 50થી 10 લાખ રૂપિયા સુધીની loan છે તમને મળી શકે મિત્રો. અને સમયગાળો છે 3થી 5 વર્ષમાં આપવામાં આવશે. તો આ વર્ષ દરમિયાન loan પછી આપી શકશો મિત્રો તમે. અને ટાઈમ પણ આપી દીધો છે મિત્રો. તો એટલા ટાઈમ સુધીમાં છે તમને loan છે એનો ચૂકવણી કરી શકો. મુદ્રા લોન અરજી કરવા માટે કોઈપણ bank, State Bank of Baroda એટલે બરોડામાં કોઈ પણ બેંક હોય તેમાં પણ તમે છે આ યોજનાનો લાભ મેળવી શકો મિત્રો. કિશોર લોન, તરુણ, ત્રણમાંથી કોઈ પણ મુદ્રા લોન છે તમને મળી શકે મિત્રો. તમે જે પણ તમે જે યુવાન હોય અથવા તરુણ હોય અને તમારા જે ડોક્યુમેન્ટ છે બીજી વિગત ભરવાની રહેશે મિત્રો. તો ઓનલાઈન પણ તમે છે એ આ loan છે એપ્લાય કરી શકો મિત્રો. અને જે કોઈ મિત્રોને ડાઉટ હોય તો આપણે એને પણ સોલ્યુશન કરશું, તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં.